કાયદા ના કે પોલીસના ખોફ કોઈને રહ્યો છે ખરો? વડોદરા શહેરમાં શહેર વિસ્તારમાં આવેલા સરદાર ભવનના ખાંચામાં પાર્કિંગના મામલે મારામારી. પાર્કિંગમાં મામલે ત્રેસઠ વર્ષના વૃદ્ધને માર મારતા વૃદ્ધનું મોત, બે લોકોની અટકાયત. શહેરમાં કાયદો વ્યવસ્થા કથળી.
સરદાર ખાંચામાં હનુમાનવાડી ખાતે મારા બાનું તેરમું હતું, એટલે તેરમાની વિધિ અમે કરવા આવ્યા હતા. એટલે તેરમાનું જમણવાને બધું પત્યું એટલે અમે ઘરે જઈને તૈયારી કરતા હતા. એટલે બધા નીચે ઉતરતા હતા તો એમાં લેડીઝ બધી નીચે ઊભેલી હતી મારા ઘરની. તેમાં કંઈક વાહન પાર્કિંગ બહાર કંઈક થતામાં અમારી લેડીઝોને પાંચ જણે મળી અને ધક્કો મારીને હાથાઈ હાથાપાઈ કરી અને એના અંદર મારા કાકા વચ્ચે બોલતા મારા કાકાને બી લોકોએ માર્યા છે. પાંચ જણે મળીને મારા એકલા કાકાને માર્યા છે અને એટલા મારી એમને છાતીમાં છાતીમાં માર્યું અને હા, એ જ ટાઈમે મારા કાકા ત્યાં આગળ જ એની દુકાનની બહાર જ ઓફ થઈ ગયા છે મરીને, અને હાલમાં ભૂમિમાં લઈ ગયા ત્યાં એમને મૃત જાહેર કરેલા છે. હા, ભૂમિ હોસ્પિટલમાં.
જે મારનાર છે
એ મારનારને અમે બે જણને જોયા છે, બે જણને દુકાનની બહાર કાઢ્યા છે. અને ટોટલ પાંચ થી છ જણા હતા, બીજાને દેખાવામાં આવ્યા નથી. એ નામ નથી સાહેબ, અમે તો પાછા આવ્યા હતા એટલે અમે એમને ઓળખતા નથી, પણ હું એને ચહેરેથી ઓળખું છું.
શાંતિથી સમજાય.
હું એમને ચહેરેથી ઓળખું છું.
કેવા પ્રકારની ન્યાયની અપેક્ષા રાખો?
જે બી કાયદેસરની કાર્ય થાય, અમે સરકાર જોડે એ માંગ કરીએ છીએ, પોલીસ જોડે, કે જે બી કડકમાં કડક કાયદા જે લોકો જે થવાનું હોય એટલે એમના જોડે કરો.